હેલો ગાઈસ, તો અમે બધા અત્યારે જઈએ છીએ બહાર. બહુ જ વરસાદ પડી રહ્યો છે અને વરસાદની મજા લેવા જઈએ છીએ બહાર. તો જોઈ લો તમે, આ બાજુ સ્નેહા ભાભી તત્વને પહેરાવે છે રેનકોટ. તત્તુ, કઈ જાઉં છું?
એને પહેરવો જ નહીં.
એ એ
એક તો ચોટી ગયો હે અંદર, ફરતો નહીં.
જોઈ લો, આ રવભાઈ છત્રી લઈને બેસી ગયા છે. અને ગાઈસ, ઘરમાં તો કપડાં જોઈ લો ગાઈસ, અમે લોકો જઈએ છીએ બહાર વરસાદમાં નાહવા માટે, કારણ કે બહાર બહુ જ વરસાદ પડી રહ્યો છે. અને તત્વને પહેરાય છે રેનકોટ.
તત્વ ભાઈ કાઢી.
કાઢે છે તત્વ. એ તત્વ, નહીં પહેરું. હેલો ગાઈસ, તો અમે લોકો આવી ગયા છે બહાર વરસાદમાં નાહવા માટે. જોઈ લો તમે, સ્નેહા ભાભી, તત્વ, એ તત્વ જોઈ લો ગાઈસ. તો તત્વ બી આવી ગયો છે રેનકોટ પહેરીને ધ્યાનુનો. ચાલો ચાલો છોકરા, એ એમાં નહીં, ચાલો આપણે કઈ રોડ પર જઈએ.
ના, એમાં ના જવાય. પેલી ક્યાં એમાં નહીં.
ચાલો ચાલો ચાલો, ભાગો ભાગો.
પેલું એ લઈ લીધું હોય તો તે પેલી કોથળી મોબાઈલની તે માર માર જ પડી છે પેલી મોબાઈલ કરવાની.
શું ચાલશે? હેડો ને, ચાલશે, ચાલો. તો ગાઈસ, મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે વરસાદનો અને અમે લોકો નીકળી ગયા છે બહાર. મસ્ત મજાના વરસાદમાં ભજીયા ખાવાનું મન થાય છે. જોઈ લો, અહીંયા બી કેટલું પાણી ભરાઈ ગયું છે. ચાલો આ બાજુ ચાલો, રોડ પર ચાલો. ગાઈસ, ફાઇનલી અમે આવી ગયા છે બહાર. અહીંયા બહુ બધો વરસાદ છે. જોઈ લો તમે, અહીંયા છોકરાઓ પણ મસ્તી કરી રહ્યા છે વરસાદમાં. આવરે વરસાદ, ઢેબરિયો પરસાદ, ઉની ઉની રોટલી ને કારેલાનું શાક. ધ્યાનું આમ આવો, આ બાજુ આવો. તત્વ આવી ગયો છે વરસાદમાં. જોવો ગાઈસ, તત્વ
બોલતો જ નહીં બિચારો.
એ બાજુ કશું હોય ને એમ રોડ ઉપર રહો. ચાલો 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 ચાલો, અહીંયા બેસી જાઓ તમે ત્રણેય જણા અહીંયા બેસી જાઓ. ચાલો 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 ચાલો.
અરે એ તાર પલ્લી જતી.
આમ જો, ઉપર જો, ઉપર જો,
એ ઉપર જોતો જ નહીં.
આમ જો.
મને મને કશું પતલું પતલું અને આપણે સળી જેવું કલર વાર મને ત્યાં જોયું.
તો હેડો આમ આવતા રહો.
ચાલો આપણે આમ જઈએ, ચાલો.
એ નીચે જોતો જ નહીં.
એવું તો આપણા ટોપીઓ આમ એટલે એવું આપણા બાબીને એવું લાગે કે જોતો નહીં. ઉતર્યું છે. ચાલો પાપા કરો, પાપા કરો. એટલે તમે પકડવાનો વિડીયો ઉતારો મસ્ત. બંધ કરી દો કરી. તો જોવો મસ્ત મજાનો વરસાદ પડી રહ્યો છે ને અમે લોકો વરસાદની મજા લઈએ છીએ બહાર. આપણે પેલું આવ રે વરસાદ, ઢેબરિયો વરસાદ, ઉની ઉની રોટલી ને કરેલાનું શાક, ખાવું હોય તો ખા, નહીં તો ઘેર જા. એ તો ગાઈસ જો મસ્ત મજાની બધા મજા લઈ રહ્યા છે વરસાદની. હું પણ લઉં છું, ત્યાંની છત્રી લઈને નીકળી છું કારણ કે મારા ફોનની સેફટી માટે. અને છોકરાઓ પણ જુઓ તમે દોડ દોડ કરી રહ્યા છે. આ બાજુ તત્વને બી મજા આવે છે. તત્વ કઈ ગયું? પાની બરસા છમ છમ છમ, છાતા લેકે નિકલે હમ, पैर फिसल गया गिर गए हम, ऊपर છાતા નીચે હમ. તો ગાઈસ જેને બી મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તે જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરી દો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, કોમેન્ટ કરો. ગોલો ગોલો. વરસાદના નીચે સાપ આવી ગયો. ચાલો ભાગો ભાગો. કઈ છે સાપ?
અડસ્યું નાખે.
તો શું છે?
આઈ રહ્યું અળસિયું છે.
અચ્છા, જો ગાઈસ છોકરાએ જોયું છે અળસિયું ને સાપ સાપ કરે છે. ઠંડી લાગી, ઠંડી લાગી, ઠંડી.
ગાઈસ, અમે લોકો આયા છે બહાર ને આગળ સ્કૂલ આગળ પાણી ભરાઈ ગયું છે, તો અમે લોકો પાણીને જોવા આયા છે બહાર. આઈ જા. તો જોડે મારો ધ્યાનું પણ આવ્યો છે. જો અહીંયા જોઈ લો કેટલું બધું પાણી ભરાઈ ગયું છે. બસ બેટા, અંદર ના જઈશ. તો ગાઈસ જો અહીંયા આગળ પાછળ પાણી બરાબર પાણી ભરાઈ ગયું છે ને અમે લોકો આયા છે અહીંયા આગળ સ્કૂલ આગળ પાણી જોવા માટે. જોઈ લો, અહીંયા ધ્યાનું પણ આવ્યો છે. ધ્યાનું જો અહીંયા પણ કેટલું ફાસ્ટ પાણી જાય છે. આ બાજુથી આવે છે ને અહીંયાથી જાય છે. ધ્યાનું આમાં. જો ગાઈસ, અહીંયા કેટલું બધું પાણી ભરાઈ ગયું છે, તમે જોઈ શકો છો. ચારે બાજુ પાણી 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 થઈ ગયું છે. જોઈ લો, અમારા એક્ટિવાના ફુવારા ઉડે છે. ગાઈસ, હું ને ધ્યાનુ ફાઇનલી આવી ગયા છે ઘરે. ધ્યાનુ હવે થતડી ગયો છે પાણીમાં, ધ્યાનુને લાગે છે ઠંડી. શું થયું ધ્યાનુ? તો ગાઈસ ચાલો હવે જઈને ગરમ ગરમ પાણીથી નાહી લઈએ. તો ગાઈસ ફાઇનલી નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છે.
મમ્મી આવરા ખાકરા,
વરસાદમાં બહુ નહીં લીધું, મજા આવી પાણીમાં મજા કરવાની.
મમ્મી ખાકરા
અને અત્યારે બને છે ભાખરી અને પ્લસ બીજું કે વરસાદમાં મસ્ત ગરમ ગરમ પકોડા બનાવવા છે.
શું બનાવું?
તો ધ્યાનુ અને આરો બી નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે.